સુરત માં પોલીસ અધિકારીઓ અને આરોગ્ય ટીમ દ્વારા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન્સુરન્સ સિટી ની મુહિમ ચલાવવામાં આવી રહી હોય જે અંતર્ગત વધુમાં વધુ કેસો શોધી કાઢી ડ્રગ્સ ની સપ્લાય ચેન તોડી પાડવાનો તેમજ ડ્રગ્સ રિડક્શન પોલિસી અંતર્ગત લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય અને યુવાધન ડ્રગ્સનું સેવન કરવાથી બચે તે હેતુ સરસરત શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા સ્કૂલ કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલા પારના ગલ્લા ચા નાસ્તાની લારી ટકોડીઓ તેમજ મોકિંગ ઝોન આઈડેન્ટિફાય કરી સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વસનાઓની રાબરી હેઠળ ડી એસઓજી રાજદીપસિંહ નકુમનાઓની આગેવાનીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અશોક ચૌધરી તથા અતુલ સોનારાઓ તેમજ કર્મચારીઓની ટીમ તેમજ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર સંજયભાઈ સુતારિયાનાઓ તથા કર્મચારીઓની ટીમ સાથે રાખી ઝોન વિસ્તારમાં એક ડીસીબી કક્ષાના અધિકારી તેમજ બે પોલીસ ઇન્સ્પેક્ટર ચાર પીએસઆઈ તેમજ ચાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ સુરત મહાનગરપાલિકાના કક્ષાના એક અધિકારી તેમજ બાર જેટલા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી લારી ગલ્લાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું દરમિયાન તમાકુ નિયંત્રણ અધિનિયમ કડકાયતી અમલવારી કરવાના હેતુ સરકુલ સાત સ્થળો પર ગલ્લાઓની રસીદો બનાવી રૂપિયા ત્રણ હજારનો નો રોકડ સ્થળ દંડ વસૂલવામાં આવ્યો હતો તેમજ ગોરદો રોડ પર ઓલપાડી મોહલ્લા પાસે આવેલ શ્રી વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી પ્રાથમિક શાળા પાસેથી એક પાનના ગલ્લાનું દબાણ શાખા દ્વારા દૂર કરાયું હતું